Maruti સુઝુકીની Alto ગાડી. આ અલ્ટો ગાડી મિત્રો વેચવાની છે. Alto k10 મોડલની વાત કરીએ તો 2010નું મોડલ છે અને GJ 18નું મિત્રો પાર્સિંગ છે. અલ્ટો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને આ ગાડી મિત્રો ફક્ત 94,000 કિલોમીટર જેન્યુન ચાલેલી ગાડી છે. ગાડીના ઓનર બે છે. ગાડીના ચારે ચાર ટાયર મિત્રો નવા છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે. બેટરી ગાડીમાં મિત્રો નવી નખાવેલી છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે. તેની માથે તમે ક્લિક કરી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાઈ શકો છો. મિત્રો, અમારી ચેનલ કરતાં પણ વધારે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર માહિતી આવતી હોય છે, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક દેવામાં આવી છે, તેના માટે ક્લિક કરી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાઈ શકો છો. મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો 1,45,000 રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે મિત્રો. અને આ ગાડી મિત્રો તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર મેં મિત્રો તમને થોડો ફેરફાર કરી આપશે. અલ્ટો ગાડી મિત્રો તમને બોટાદની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો, બીજું ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ મિત્રો જવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળતી રહે.